તો જય માતાજી ગાઈસ, જય માતાજી ગાઈસ. તો સવાર સવારમાં આપણે નહીં નાખેલું હતા આજે, તો સવારમાં આજે જ નહીં નાખેલું ને આ થોડું કામ ચાલુ છે. તેલ દર્પણ કે આજે લેટ થઈ ગયેલા, આજે સેટ સેટર પણ નહીં પહેર્યું તો સવાર સવાર નવું એ જ બહુ આટલું કામ છે. તો ફાઇનલી ગાઈઝ, આપણે ઘેરથી નીકળી ગયેલા અને રસ્તા પર આવી ગયા છીએ. ઘેરથી આપણે નીકળી ગયેલા ગાઈઝ ને અત્યારે રસ્તા પર આવ્યા છીએ ટિફિન લઈને. આજે તો રીંગણાનું શાક ને રોટલી છે ટિફિનમાં. હજુ રીકડું રેકડું આવ્યું નહીં, હજુ મળ્યું નહીં આપણને. તો એ રોંગ સાઈડ ઉપર છે ગાઈઝ આજે હતા, કેમ કે આપણને બે ત્રણ દિવસ રોંગ સાઈડ ઉપરથી રેકડો મળી છે. આજે તો નવ વાગે વાગી જશે, નવ વાગી જશે ગાઈઝ આજે આપણે. બસ બસમાં ના જવા, ડાયરેક્ટ ડાયરેક્ટ બસ. હજુ કઈ રેકડું બેકડું આવ્યું નહીં ગાઈઝ. આ બે જ છે પાળી પર, આ પાળી પર બે જ છે ગાઈઝ આપણે થોડીક વાર. ફાઇનલી ગાઈઝ, આપણે પુલાવ ખાઈ લીધેલા, નાસ્તો કરી લીધેલો દસનો. બહુ જ તીખા છે પુલાવ ગાઈઝ, બહુ એટલે બહુ જ તીખા છે. એ ચટણી નાખી ને એટલે તીખા બહુ થઈ ગયા. તો અત્યારે અત્યારે નાસ્તો તો ખાવું તો પડે થોડુંક થોડુંક થોડુંક, એટલે આપણે નાસ્તો કરી લીધેલો પુલાવનો. તો તો ગાઈઝ, આપણે પહેલાં આવ્યા છીએ ધાબા ઉપર. અત્યારે આવ્યા છે આપણે ધાબા ઉપર છોડવા જોવા માટે. જોઈ લઈએ છોડવા. આ તો પતંગ પતંગ બધા અંદર મૂકી દઈએ. વાહ, દૂધીના ફૂલ આવી જશે ગાઈસ. વટાણા પણ બેસી જશે. શકો છો, એક છોડ પર ચાર પાંચ ચાર પાંચ વટાણા બેઠા છે. ચોળી ના થાય, ચોળી નહીં થવાની ગાઈસ, મારા ખ્યાલ ચોળી નહીં થાય. પાછળનો ભાગ પાછળ હજુ આપણે ત્યાં નહીં, પહેલા ધાબા પર આવ્યા છે. ઘાસ પણ થઈ ગયો, ઘાસ પણ કાઢી નાખ્યો આપણે.
દૂધીને બધી દૂધીના ફૂલ આવી જાય છે ગાઈસ, બધા એકા એકના. તો ફાઇનલી ગાઈસ, આપણે જઈએ છીએ પાછળના ભાગમાં, કેમ કે સવારના બિલકુલ ગયા નતા, બાર વાગ્યા છે. પાછળના ભાગમાં જઈએ છે. સ્વેટર કાઢીને મૂકી દીધેલું, કેમ કે ગરમી લાગતી એટલે. હવે તો કેમ કે ઉનાળો આવવાનો એટલે ગરમી જ લાગવાની. જોઈ શકો છો પાછળ ગાઈસ, આપણે આવી ગયા છીએ. અને એક જબરજસ્ત વસ્તુ બતાવું તમને આજે. જોઈ શકો છો ટામેટા, એક ટામેટી પર દસ પંદર ટામેટા બેઠા છે ગાઈસ. જોઈ શકો છો, ટામેટા બહુ જોરદાર થવાના છે ગાઈસ આ વખતે. કે પાણી તો આપણે બિલકુલ નાખ્યું જ નહોતું, અઠવાડિયે એક એક ફરાત થોડું થોડું છોટી દેતા. ટામેટીમાં બહુ પાણી ના નાખાય, પાણી ના અપાય ટામેટી. આ દૂધી ગલકીને દૂધી છે ગાય છે. આ મોસંબી ગઈ, મોસંબી પણ બાકી ગઈ છે. ફાઇનલ ગાઈસ, આપણે જમી લીધું રીંગણું શાક ને બટાકાની રોટલી લાવેલા આપણે. આપણે જમી લીધેલું ને આરામ કરવા ઊંઘી છેલ્લા હમણાં ઉઠ્યા છે આપણે. ઊંઘી છેલ્લા તો હમણાં ઉઠ્યા છીએ. હવે જવાનું સીધું પાછળના ભાગમાં. ચલો પાછળ. ફાઇનલી ગાઈસ, આપણે ડેજીને લઈને આવેલા બહાર ઓટો મારવા માટે. ડેજી, ડેજી જોઈ શકો છો, આનું નામ ડેજી છે ગાઈસ, આનું નામ ડેજી છે. અને હવે ગાડી આવેલા આપણા બગીચામાં ડેજીનો ઓટો મરાવા. તો ચલો મળીએ આપણે થોડી વાર રહીને. ફાઇનલી ગાઈસ, આપણે આગળના ભાગમાં પાણી છોડતા પણ એમાં લાઇટ જતી રહી. લાઇટ જતી રહી તો મોટર બંધ થઈ ગઈ, એટલે પછી આપણે બંધ કરી દીધું. એટલે હવે લાઇટ આવે ત્યારે મોટર ચાલુ કરીને પાણી છોટીએ આપણે. હવે ગાડી પણ છોટવાનું છે આગળના ભાગમાં પણ આપણે છોડતા. એટલે ક્યારે લાઇટ આવે ખબર નહીં, હજુ આવી નહીં. જોઈ શકો છો, આમાં બતાવતું નહીં. આ મીટર છે, લાઇટનું બોર્ડ છે ગાઈસ, બધું મેન સીટો છે, મેન સીટો છે ગાઈસ આમાં.
તો જ લાઇટ આવી નહીં. ફાઇનલી ગાઈઝ, લાઇટ આવી ગઈ છે, તમે જોઈ શકો છો. લાઇટ હમણાં જ આવી છે. તો ચલો, આપણે પાણી ચાલુ કરી દઈએ આગળના ભાગમાં, પછી મળીએ. ચલો તો ગાઈઝ, આપણે લાઇટ આવી ગયેલું અને પાણી ચાલુ કરી દીધું છે. ચાલુ કરી દીધું છે. તો ફાઇનલી કેમ છો તમે? આપણા આવેલા કેબિનમાં ત્રીજા માળ પર, કેમ કે જે ગોડવાનું જે સામાન છે ત્રીજા માળ પર જ, એટલે નીચે લઈ જવાનું, એટલે કાલે પાછળ ગોળ મારવાનું છે. પાછળના ભાગમાં કાલે ગોળ મારવાનું છે, એટલે સામાન નીચે લઈ જવાનું છે. ને વાગ્યા છે પોચ અને આપણે નીચે તાળા બાળા મારીને ઉપર દરવાજો બંધ કરવા આવેલા, તાળા બાળા મારીને. ને વાગ્યા છે પોચ, એટલે પાંચ વાગે ઘેર જવાનો ટાઈમ થઈ ગયા મારે. એટલે આજનો બ્લોગ આપણે અહીં પૂરો કરીએ. વીડિયો ગમે તો લાઈક કરી દેજો, શેર કરી દેજો, કમેન્ટ કરી દેજો, ફોલો કરી દેજો. જય માતાજી, મળીએ આપણે કાલે નવા બ્લોગમાં. ચલો બાય.